અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. રાગ છે હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. સુમનભાઈ પુરોહિતની રચના છે, બાપજી માટે લખાયેલું ભજન. ચાલો આપણે સાંભળીએ. રંગને રટતા કદી કોઈને દુઃખ પડ્યા નથી જાણ્યા રે, જેની નજરો અવધૂતની પાસ તેણે સુખ માણ્યા રે. વાલે દાસના દસ્તાવેજ હાથો હાથ આપ્યા રે, અને કીધો પોતાનો દાસ હૃદય ધરી રાખ્યા રે. રંગે ઉતાર્યો ઝેરી સાપ કાયમને જીવાડ્યો રે, જગ જીવનનું વૃષિક ઝેર જાતે ટાળ્યું રે. જેણે મોટી માનો જંદ ઊભા ઊભ કાઢ્યો રે, કાશીબેનનું કાઢ્યું ભૂત જીવત દાન દીધું રે. રંગના તીર્થથી ચીમનલાલ આજે જગે જીવતો રે. રાવે રાખ્યા રુદિયા માહી અનેક કામ કીધા રે. વાલે શારદા કેરા ઝેર ઝપાટામાં ઝીલ્યા રે. જીવ કોરને જીવત દાન પોતાના આપી દીધા રે. રંગે પારસી શેઠને સાય ઘણી વાર કીધી રે. બંદૂક ગોળીથી બચાવીને કુવેથી બહાર કાઢ્યો રે. મનહરને કન્યા સૂત દઈ મેણા ટાળ્યા રે. નેન કેરા દઈને દાન નરહરિ મુક્ત કીધા રે. જયંતી પંડ્યાનું જીવન નાવ ખરાબેથી તાર્યું રે. અંબાલાલને દઈ દર્શન જાતે અભય આપ્યું રે. આવાનો ધારાના આધાર એને જે ભજશે રે, હાથ જોડીને વિનવે બાળ ભક્તિ તેને મળશે રે. હાથ જોડીને વિનવે બાળ ભક્તિ તેને મળશે રે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. રાજપીપળા, સુમનભાઈ પુરોહિત.